અત્યારે રાજકોટ પહોંચી ગયા છીએ અને આપણું કામ ને એવું બધું છે ને પતાવી દીધું છે બેંકનું. અને અમારે જો ભાઈ ભાઈ મળી ગયા છે. આપણા વિડીયો રોજ જોવે છે અને એને મેસેજ કર્યો કે રાજકોટ આવો ને ત્યારે મને ફોન કરજો. તો ભાઈ પોસ્ટ ઓફિસે થોડુંક કામ હતું ને તો પોસ્ટ ઓફિસે આવી ગયો છું, કેમ કે થોડોક ઇસ્યુ આવ્યો હતો ને એટલે પોસ્ટ ઓફિસે આવવું પડ્યું તાત્કાલિક ઇમરજન્સીમાં. તો હજી એને તો બોતેર કલાકનો ટાઈમ આપ્યો છે, બોતેર કલાક થાય પછી આપણો પ્રોબ્લેમનું સોલ્યુશન થાય એવું છે. અત્યારનું ભાઈ વાતાવરણ જો, લુક જો, કાંઈ ના ઘટે. તો ભાઈ આમ જો નકરો ધુમ્મસ ધુમ્મસ ને ધુમ્મસ જ છે બધું. અને અત્યારે ભાઈ હું જાઉં છું રાજકોટ, કેમ કે મારે થોડુંક કામ છે બેંકનું એવું બધું. તો આપણું બેંક થઈ ગયું છે તૈયાર. અને અત્યારનું ભાઈ આ લુક જોવા માટે, કેમ કે નેચર વાતાવરણ જોવા માટે અને મેં વિડીયો રસ્તામાં જ ચાલુ કરી દીધો. બાકી મારો પ્લાન હતો કે જસદણ જઈને બ્લોગ ચાલુ કરું. બાકી અત્યારનું વાતાવરણ જોવો, આગળ આવી જાય બધી આ નકરું ધુમ્મસ ધુમ્મસ, જાણે આપણે સ્વર્ગમાં આવી જાય ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો ભાઈ કાંઈ તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે કેટલા ખબર, એક ને બાવન થઈ છે. અને આવી જાય બાબરા પોસ્ટ ઓફિસ છે, કેમ કે થોડુંક કામ હતું ને. કેમેરામેન આ ભાઈ પોસ્ટ ઓફિસ દેખાડજો. તો ભાઈ પોસ્ટ ઓફિસે થોડુંક કામ હતું ને તો પોસ્ટ ઓફિસે આવી ગયો છું, કેમ કે થોડોક ઇસ્યુ આવ્યો હતો ને એટલે પોસ્ટ ઓફિસે આવવું પડ્યું તાત્કાલિક ઇમરજન્સીમાં. તો હજી એને તો બોતેર કલાકનો ટાઈમ આપ્યો છે, બોતેર કલાક થાય પછી આપણો પ્રોબ્લેમનું સોલ્યુશન થાય એવું છે. તો કાંઈ વાંધો નહીં, પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય પછી આપણે જાણ કરશું શું પ્રોબ્લેમ હતો, બરાબર છે. કાંઈ વાંધો નહીં, હાલો આગળનું શું થાય એ બધું કન્ટિન્યુ આપણે આગળ જણાવતા રહેવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે છે સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અત્યારે આપણે કારખાનેથી આવતા રહીએ છીએ અને આ એનું કંઈક ગોતે છે એની પાસબુક ને એવું કાં
ખાતું હરખું કરાવવા જવું છે.
તો એને ખાતું હરખું કરાવવા જાઉં છું ને તો એ પાસબુક બુક ગોતે છે અને મારે જવાનું છે રાંધવા માટે. તો તમે બધા કન્ટિન્યુ બને રહેજો, હું રાંધી વાળું ફટાફટ, પછી પાછા મળશું.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે બધાને જય માતાજી. તો જો જય ભોળાનાથ, ભોળાનાથ નું મંદિર આવી ગયું છે ને અત્યારનું ભાઈ વાતાવરણ જો, લુક જો, કાંઈ ના ઘટે. તો ભાઈ આમ જો નકરો ધુમ્મસ ધુમ્મસ ને ધુમ્મસ જ છે બધું. અને અત્યારે ભાઈ હું જાઉં છું રાજકોટ, કેમ કે મારે થોડુંક કામ છે બેંકનું એવું બધું. તો આપણું બેંક થઈ ગયું છે તૈયાર. અને અત્યારનું ભાઈ આ લુક જોવા માટે, કેમ કે નેચર વાતાવરણ જોવા માટે અને મેં વિડીયો રસ્તામાં જ ચાલુ કરી દીધો. બાકી મારો પ્લાન હતો કે જસદણ જઈને બ્લોગ ચાલુ કરું. બાકી અત્યારનું વાતાવરણ જોવો, સાંકળ આવી ગયો બધી, આ નકરું ધુમ્મસ ધુમ્મસ, જાણે આપણે સ્વર્ગમાં આવી જાય ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો જસદણ જઈને ડાયરેક્ટ મળશું. મને એવું લાગે ને તો થોડુંક મોડું થઈ ગયું છે, તો કાંઈ વાંધો નહીં, હાલો બાકીનું આગળનું જસદણ જઈને બાકીનું રાજકોટ જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બિના રહેજો. તો ભાઈ તો અત્યારે રાજકોટ પહોંચી ગયા છીએ અને આપણું કામ ને એવું બધું છે ને પતાવી દીધું છે બેંકનું. અને અમારે જો ભાઈ ભાઈ મળી ગયા છે. આપણા વિડીયો રોજ જોવે છે અને એને મેસેજ કર્યો કે રાજકોટ આવો ને ત્યારે મને ફોન કરજો. તો ભાઈએ હે ને નાસ્તો ને થોડા પાણી એવું બધું નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે અમે જઈએ છીએ. તો હવે તમે ક્યારે એ સાઈડ આવશો?
અમે આવશું થોડોક ટાઈમ પછી સાઈડ આવશું.
આવો એટલે ફોન કરો.
પાકું પાકું.
તો કાંઈ વાંધો નહીં, હવે એમ જવા દઈ. મારે હજી તમને મેં કીધું ને ઘણું કામ છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હજી આપણે બાબરા ને બધે જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમને એમ થતું હશે કે અત્યારે સાંજે છે વ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે થોડુંક આમ અજીબ લાગે, મને અજીબ લાગે છે, જો કે મારે કરાય નહીં, પણ તોય આ તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. આજે સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યું એનું મેન કારણ છે ભાઈ આ ગયા તા, ક્યાં ગયા તમે?
રાજકોટ, બાબરા, જસદણ.
હું લેવા?
બેંકમાં થોડુંક કામ હતું એટલે ગયો હતો.
તો એ નાકણે વહી ગયા તા રખડવા, સવારના જાગીને તરત વહી ગયા તા અને
કઈ રખડવા નતું ગયું.
રખડવા જ ગયા તમને ખબર છે. અને પાછા ઘરે કેટલા વાગે આવ્યા તમને ખબર છે? લે તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરવાનું મેન કારણ એ હતું કે એ સવારના વહી ગયા હતા સાત વાગ્યાના અને ઘરે આવ્યા છે સાત વાગ્યા. હા,
હું
સાત વાગે આવ્યા હતા તો સાડા છ આવ્યા હતા.
છ વાગે.
સાડા છ મારા ફોન આવ્યો હતો કે ક્યાં છો એમ, ઘરે ન ભાળી ને એટલે સાડા છ ફોન આવ્યો હતો, એટલે મને ખબર છે કે સાડા છ આવ્યા હતા. એની પછી ધાબામાંથી વહી જતા, ગીત બીત વગાડ્યા ને એવું કર્યું, પણ વ્લોગ કઈ ઉતાર્યો નહીં. અને મેં ત્યાં આવીને તરત પછી રાંધવાનું ને એવું કામ હતું એટલે મને કઈ એવું સાંભળ્યું નહીં કે મારે વ્લોગ સ્ટાર્ટ કરવાનું બાકી. મને એમ થયું કે આજ રાજકોટ ગયા હતા ને એટલે ઉતારીને જ આવ્યા હશે, મેં કઈ ઉતારીને આવ્યા નતા.
એમ કહેતા હતા નવરાઈ નથી મળી ને. હા, બપોર ફોન કર્યો તો એમ કહેતા હતા કે સબસ્ક્રાઈબર પણ મળ્યા હતા ને એને જમાડ્યા કા હોટલમાં જમવા લઈ ગયા હતા.
નાસ્તો કર્યો.
રાજકોટના સબસ્ક્રાઈબર હતા, નામ તો મને ખબર, શું નામ હતું?
એમ કે માલકિયા.
એમ કે
માલકિયા નામ તો મને નથી ખબર.
ભાઈ નામ તો અમને બે માંથી કઈ નથી ખબર. બોલો યા ભાઈ, એક ભાઈ મળ્યા હતા ને જો કોક નો વિડીયો કોલ આવી ગયો, કોક તો કોઈ નહીં શત્રુભાઈ હશે. ચાલો અમારે બે નું રમતું કરવાનું કઈ ખૂટશે નહીં. હવે ખાઈ લીધું, હું કન્ટિન્યુ બન્યા રે. તમે લોકોએ પણ વાળું પાણી કરી જ લીધા હશે. અત્યારે નવરા થઈ ગઈ છે, શત્રુભાઈ ફોન આવી ગયો છે, તો એક કલાક બે કલાક કેટલી કલાક આવી એનું કઈ નક્કી નહીં, બરોબર ને?
તો ભાઈ જો અત્યારે વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે હાવ નવરા ફ્રી. અને આજ તો ભાઈ આખો દિવસ ભાગ દોડમાં જ ગયો છે, કેમ ગયો ને એ કાંઈ ખબર જ નથી. અહીંથી સવારે પહેલાં સાત વાગ્યે જસદણ ગયો, જસદણથી રાજકોટ ગયો અને રાજકોટથી લગભગ સાડા બારે આવ્યો પાછો, જસદણ પહોંચ્યો, જસદણથી પાછો બાબરા ગયો, બાબરાથી પાછો ઘરે આવ્યો. એટલે મીન્સ કે એવું કામ હતું ને બેંકનું, એટલે આડાવડું અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા દોડાવ્યા જ રાખ્યો છે. એટલે આજનો દિવસ છે ને હાવ ઠકાઈ ગયો છે. છતાંય આને ડેલીનું લગભગ ટ્રાય કરું છું કન્ટિન્યુ વ્લોગ બનાવવાનો. અને આજે રાજકોટમાં ભાઈ સબસ્ક્રાઈબર મળ્યા હતા, તો ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તમે તમારો કિંમતી ટાઈમ લઈને મને મુલાકાત કરી એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. એમ કે માલકિયા ભાઈ. તો કાંઈ વાંધો નહીં, આજ તો ને બેંકનું કામ હતું તો આખો દિવસ ભાગ દોડમાં ગયો છે, કંઈ ખબર જ ન રહી કેમ ગયો ને હાવ ઠકાઈ ગયો. તમને મારું મોઢું જોતા ને એવું લાગતું હતું કે ભાઈ ઠકાઈ ગયો છે હાવ. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આવું તો કામ હાલ્યા જ રાખીએ. અને બેંકમાં એક ભાઈ હતા ને કે આપણું કામ કરવામાં ને આપણે બહુ હેલ્પ કરી છે, તો ભાઈ એનો પણ ખૂબ ખૂબ આભાર. આપણો વિડીયો જોતા હોય દિલથી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધા અમારા વિડીયો જોવો છો, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે હને વિડીયો બહુ લાંબો તો નથી થયો, છતાંય આજનો વિડીયો છે ને અહીંયા આપણે હવે પૂરો કરી દેવી છે. તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જઈએ. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો છે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.